આટલું ઊંચું રાખવાનું.
ઓહો, કોણ
શ્વાસ ભર કે ઉપર.
હાથ આમ તો આમ. અચ્છા, એવું છે. શાંતિથી કરજો.
ન થાય તો ન કરતો હો ભાઈ.
હા, ના કરતો.
आपके दोस्त का बनाओ।
ચલો, હવે વ્યવસ્થિત, રિલેક્સ થઈ જાઓ. હા, ચલો, પેલા જોઈ લેજો હો, જોઈ લો તમે બધા જોઈ લો. ચલો, ઓમ મિત્રાય નમઃ.
ઓમ મિત્રાય નમઃ.
ઓમ રવયે નમઃ.
ઓમ રવયે નમઃ.
ઓમ સૂર્યાય નમઃ.
ઓમ સૂર્યાય નમઃ.
ઓમ ભાનવે નમઃ.
ઓમ ભાનવે નમઃ.
ઓમ ખગાય નમઃ.
ઓમ ખગાય નમઃ.
ઓમ પુષ્ણે નમઃ.
ઓમ પુષ્ણે નમઃ.
ઓમ હિરણ્યગર્ભાય નમઃ.
ઓમ હિરણ્યગર્ભાય નમઃ.
ઓમ મરીચાય નમઃ.
ઓમ મરીચાય નમઃ.
ઓમ આદિત્યાય નમઃ.
ઓમ આદિત્યાય નમઃ.
ઓમ સવિત્રે નમઃ.
ઓમ સવિત્રે નમઃ.
ઓમ અર્કાય નમઃ.
ઓમ.
જો સૂર્ય નમસ્કાર હંમેશા પૂર્વ દિશામાં સૂર્યની તરફ આપણે રાખી અને સૂર્ય નમસ્કાર કરવાના હોય છે. આ રીતે તમે સૂર્ય નમસ્કારની અંદર સાત આસન આવે, પાંચ આસન બે વખત રિપીટ થાય, બે આસન એક વખત થાય. સૂર્ય નમસ્કાર તમે રોજના 10 કરો ને, તમારું શરીર સારું રહે, મગજ સારું રહે અને શારીરિક માનસિક સરસ રીતે તમારે રહે. ફરીથી એકવાર આપણે ચલો સૂર્ય નમસ્કાર, બરાબર? ચલો, હું પણ તમારી જોડે કરું. લે, ચલો. ઓમ મિત્રાય નમઃ.
ઓમ મિત્રાય નમઃ.
ઓમ રવયે નમઃ.
ઓમ રવયે નમઃ.
ઓમ સૂર્યાય નમઃ.
ઓમ સૂર્યાય નમઃ.
ઓમ ભાનવે નમઃ.
ઓમ ભાનવે નમઃ.
ઓમ ખગાય નમઃ.
ઓમ ખગાય નમઃ.
ઓમ કૃષ્ણે નમઃ.
ઓમ કૃષ્ણે નમઃ.
ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ મરીચાય નમઃ. ઓમ આદિત્યાય નમઃ.
ઓમ આદિત્યાય નમઃ.
ઓમ સવિત્રે નમઃ.
ઓમ સવિત્રે નમઃ.
ઓમ અર્કાય નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ.
ઓમ ભાસ્કરાય.
ચલો, આ સૂર્ય નમસ્કારના 12 સ્ટેપ. એમાં મેં કહ્યું સાત વખત સાત આસન આવે છે, પાંચ બે વખત રિપીટ થાય છે અને બે એક વખત થાય, બરાબર? તો આ તમે નિયમિત કરો સૂર્ય નમસ્કાર. હવે આપણે ઊભા ઊભા કરવાના આસન, બરાબર? ચલો, બંને હાથ આ રીતે લોક કરો, આ રીતે કરો તાડાસન. શ્વાસ ભરતા ભરતા પગના અંગૂઠાના આંગળી પર ઊભા થવાનું.
એક, દો,
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
રિલેક્સ.
રિલેક્સ. આપણે યોગની અંદર શ્વાસ અધ્ધર થઈ જતા શ્વાસ ભરવાના અને નીચે જઈએ ત્યારે શ્વાસ છોડવાના. આ વસ્તુ ખાસ યાદ રાખવાની. આમ ઉપર જઈએ એટલે શ્વાસ ભરવાના, નીચે આવીએ એટલે શ્વાસ છોડવાના. ઓકે, બરાબર. ચલો ફરીથી તાડાસન.
એક,
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
રિલેક્સ. સરસ. ત્યારબાદ વૃક્ષાસન, વૃક્ષ જેવું આસન. જો એક નજર કોઈ બિંદુ પર કેન્દ્રિત કરશો તો સ્થિર રહેશો, બરાબર? ચાલો, જમણો પગ આગળ રાખે સ્થિર અને ડાબા પગનું આ રીતે જાંઘ પર મૂકી એક કોઈ બિંદુ ઉપર નજર તમારે કેન્દ્રિત કરવાની. ગમે એના પર તમે તાકી રહેશો તો જ તમે સ્થિર રહી શકશો. ઓકે, ચાલો. વૃક્ષ જેવો આકાર, વૃક્ષાસન.
9, 10, 11, 12. રિલેક્સ.
એવું બીજા પર. ઓકે, તમે અડગ થશો, મજબૂત થશો.
એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12. રિલેક્સ.
ચલો, ત્રીજું આસન પાદ હસ્તાસન. જુઓ તમે, જો ધીરે ધીરે પાદ હસ્તાસન. શ્વાસ છોડતા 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 કમરથી ઝૂકવાનું.
મહેન્દ્ર કાલા.
થાય એટલું કરવાનું, થાય એટલું કરવાનું, હો. થાય એટલું કરવાનું. પાદ હસ્તાસન. બંને હાથ કમર પર, બંને પગ વચ્ચે એક ફૂટનું અંતર. અર્ધચક્રાસન. તમે લોકો સારું કરો છો અને તમે સિન્સિયર છો એ બદલ તમારો આભાર. બરાબર, પણ શીખજો થોડું ઘણું અને ધીરે ધીરે કરવા પ્રયત્ન કરજો. તમારામાંથી એક જણને આવડી જાય તો આયલું સફળ. હા, એ જેનું લંબાયેલું, જેનું લંબાયેલું, જેનું લંબાયેલું. ઘટો ભાગી જશે. ના, ભાગી જાય. ના, ભાગી જાય. Relax, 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 relax. બસ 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 બસ.
બસ.
ચલો, હવે પાંચમું આસન. ચલો.
હાલો, હમી કરી હરિયા દે બોલે હરિયા હું થા તાકો.
હજી લારી પડ્યો છે ઘણા. હવે તો કે બહાર આવે.
ડાબી બાજુ.
ચાલુ ફોટો સાહેબ, વિડીયો ફોટો ઉતરશે સાહેબ.
તમામ.
લાસ્ટ ગરુડાસન, જેટલું થાય એટલું કરવાનું, રાઈટ?
મોટી મારે પગ.
હા, ઓટીમાં.
એમ કરો. મોટી મારી.
ધીરે.
અલ્યા, હાથની ઓટી નથી આવતી ને.
જેટલું થાય એટલું કરવાનું.
માલા હરખો કરી, માલો નથી કરતું. હરખો કર્યું હોત તો વાંચે માવો.
જોવાનું. શરીર બિલકુલ ઢીલું, રિલેક્સ. તમારું ધ્યાન ડાબા પગના અંગૂઠા આંગળા પર, ડાબા પગના તળિયા પર અંગૂઠા આંગળા હલાઈ લેવાના. તમારું ધ્યાન ડાબા પગના ઘૂંટણથી નીચેના પગ તરફ. તમારું ધ્યાન જાંઘ પર. તમારું ધ્યાન સમગ્ર ડાબા પગ પર. મનની આંખો વડે બંને પગ જોવાના. ધીરે ધીરે શ્વાસ લેવાનો, ધીરે ધીરે છોડવાનો. તમારું થોડીક સલાહ સૂચન આપું, તમે ધ્યાનથી સાંભળજો, તમારા જીવનમાં બહુ ઉપયોગી છે.
આ તો પગ લઈ લે છે.
લઈ લો, લઈ લો. હા, હા, હા.
જે તમને ફાવે.
જો વાલા ભાઈઓ, ક્યાંક આવેગમાં, ઉત્સાહમાં, ક્યાંક ખોટા વિચારોમાં, ક્યાંક કંઈ ખોટું કોઈ કોઈ સંડોવણી કરી હોય અને ક્યાંક આપણા સમય બદલાણો હોય ત્યારે આપણે તમે લોકો અહીંયા ઉપસ્થિત છો, બરાબર? થયું એ ભૂલી જવાનું, પરંતુ સુધારવા માટે પ્રયત્ન કરવાનો. જિંદગી ઘણી લાંબી છે. ભગવાને આપણને 100 વર્ષનું આયુષ્ય આપ્યું છે અને 100 વર્ષ આપણે શાંતિથી જીવવાનું. આપણે ગાડી હોય, ગાડીને જો બરોબર સર્વિસ ના કરીએ તો ગાડી ચાલે? એમાં શરીર આપણે ભગવાને સરસ આપ્યું છે, એ શરીર આપણે સાચવવું પડે. શરીરમાં સારું, ગાડીની અંદર આપણે પેટ્રોલની ગાડી ડીઝલ નાખે ચાલે? ના ચાલે ને, એન્જિન બગડી જાય ને. અને એ ડીઝલની ગાડી ડીઝલ નાખે ને ખોટ નાખો તો એન્જિન લોક થઈ જાય. તો આપણે શરીર છે એમાં ભગવાને સારું સારું ખાવાનું આપ્યું, સારું ને ચોખ્ખું ખાવાનું. પાણી આપણે ખરાબ હોય, ખરાબ પીવાય? હવે આપણે ઘરે દાળ ભાત સારું એટલે ખાતા હોઈએ અને કોઈ ચપટી ધૂળ નાખે તો આપણે ખાઈએ? ધૂળ ખાવાથી કેન્સર થાય? ના, સામાન્ય જાડા બાડા થાય. પણ એ જ આપણે સરસ મજાનું ભોજન કરીને આપણે ગુટકાની પડીકી મોઢામાં નાખીએ. એ ગુટકાની અંદર 42 જેટલા કેન્સર કરવા તત્વો છે. પેલી બે પડીકી આવે ને, કોઈક અલગ અલગ કંપની, કઈ કઈ કંપની નામ હોય છે, શું નામ? પછી હા, પછી હા હા હા, તમને ખબર જ છે. હા.
તો તમે સમજો કે જે લોકો ગુટખા ખાતા હશે એના 2 વર્ષમાં મોઢા જકડી જાય. તમે જોયું હશે, જકડી જાય, કારણ કે અંદર કાચનો ભૂકો આવે, અલગ અલગ કેમિકલ આવે, હળેલી સોપારી આવે, તો એ મોઢાની અંદર છાળા કરે અને ધીરે ધીરે અંદર એ કેમિકલો ઉતરે અને સબ મ્યુકસ ફાઇબ્રોસિસ કરે અને ધીરે ધીરે પછી મોઢા જકડી જાય અને પછી અન્નળીનું, ફેફસાનું, જઠરનું, જે લોકો ખાતા હોય એ લોકોને કેન્સર થવાની શક્યતા રહે છે. અને તમે જુઓ, છેલ્લા 20 વર્ષથી આનું ચલણ વધ્યું છે ને હવે આના કેસીસ વધતા જાય છે. એટલે મહેરબાની કરીને ગુટખા ખાવાની. તમાકુમાં 4000 કેમિકલ છે. સિગરેટની અંદર 69 એટલે 69 જેટલા કેન્સરકારક તત્વો છે. તો તમાકુની પ્રોડક્ટ, ગુટકા, બીડી, સિગરેટ આવું ખવાય નહીં, પીવાય નહીં. નુકસાન ભયંકર. WHO કહે છે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કે તમાકુ અને તમાકુની પ્રોડક્ટ ખાવાથી કેન્સર થાય છે. આ સત્ય હકીકત છે. તમારા ઘરમાં તમારું બાળક હોય, છોકરો હોય કે ભાઈ હોય, નાનો ભાઈ હોય, એ ખાય તો તમને ગમે? અત્યારે કરુણતા એ છે કે મજૂર વર્ગની મહિલાઓ પણ ગુટખા ખાય છે. તમે જોયું હશે, બરાબર ને? બહુ ખાય છે. 10-10 વર્ષની, 15 વર્ષની છોકરીઓ પણ ખાય છે, છોકરાઓ પણ ખાય છે. તમને બીજી વાત કહું કે ધારો કે આપણે નાના હોઈએ, ગમે તે હોઈએ કે મોટા હોઈએ, કોઈક આપણને આગ્રહ કરીને કે થોડો દારૂ આપે કે ભાઈ લે ને, આટલો થોડો પેગ લે, કે નાનો નાનો પેગ લે, તો કે આમ તારું દુઃખ દર્દ ભૂલી જઈશ, ગમ ભૂલી જઈશ, થોડો આનંદ આવશે, આપણે કે મૂડ આવશે એવું કે. એમ કરતા કરતા તમને દારૂની લત ચડાવે અને પછી તમારે થોડીક સામાન્ય ક્યાંક મજા આવી હોય, પછી એ મજા લેવા માટે તમારે એની માત્રા વધારવી પડે. એટલી માત્રામાં તમને મજા આવે. પછી તમારે રોજ લેવાની ઈચ્છા થાય. પછી ગમ હોય કે ખુશી હોય, તમને દારૂ પીવાની ઈચ્છા થાય. પછી એમ કરતા કરતા તમે દારૂના રવાડે ચડી જાઓ. પછી તમને કામમાં મન લાગે. કામમાં મન ન લાગે એટલે પછી ઘરમાં પૈસા આવતા બંધ થઈ જાય. ઘરમાં પૈસા બંધ આવતા થઈ જાય તો તમારા ઘરવાળાને, બૈરા છોકરાને પૈસા વગર તો જીવન ચાલે નહીં, તો એમાં કેટલી તકલીફ પડે. અને પછી તમે કોઈ કોમના ના રહો એટલે આખું ઘર તમારે રમણ ભમણ. અને જુઓ, 100માંથી 90 દારૂ પીતા હોય, 100 જણા દારૂ પીતા માંથી 90 જણા ગટર થઈ જતા હોય. કે પછી એને એક પેગ પીએ, બે પેગ, ત્રણ પેગ પીધા પછી એને દારૂ વધારે જુએ એમ કે એને પછી ખબર ના પડે, એ પીધે જ રાખે. પછી એ એનું સંતુલન ગુમાવે, માનસિક સંતુલન ગુમાવે અને પછી એ નશામાં ગમે તે કૃત્યો કરે તો ખબર પડે નહીં. એટલે વ્યસન જે માણસ કરે અને જે માનસિકતા ગુમાવે એને પછી ખરાબ કામ કરતા વાર લાગે નહીં. અને ક્યાંક તમારે વધારે પડતું વ્યસન કરાવી અને કોઈક હમારો દગો પણ કરી નાખે.
આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. એટલે કોઈ પણ પ્રકારનું વ્યસન કરાય નહીં. અત્યારે તો હવે આપણે બોર્ડર નજીક છે, ક્યાંક હવે ધીરે ધીરે યુવા ધનને બરબાદ કરતું વ્યસન ચાલુ થયું છે અને મોંઘું છે પાછું ડ્રગ્સ. જો ભાઈએ વાત કરીએ ડ્રગ્સ, બરાબર? તો એમડી ડ્રગ્સ ને આ બધા ચલણ છે. હવે વિચાર કરો કે આપણો વાલસોયું બાળક કે આપણો ભાઈ કોઈ આવું વ્યસન કરે, આપણને ગમે? સાચું કે છે? જે લોકો આના ધંધા કરતા હશે એ લોકો પણ ઈચ્છતા ના હોય કે એમનો ભાઈ, એમનો છોકરો કે એમના ઘરમાં કોઈ આવું વ્યસન કરે, કે માણસ ખલાસ થાય. 5 વર્ષ જે લોકો ડ્રગ્સ લે ને સાહેબ, એનું મગજ ખલાસ થઈ જાય, શરીર ખલાસ થઈ જાય, એ કોઈ કામનું ના રહે. અને દરેક છોકરું, દરેક ભાઈ બહેન, મારા મા બાપને તો કેટલું વાલું હોય અને એની હાલત ખરાબ થઈ જાય, બરાબર? એટલે મહેરબાની કરીને કોઈ વ્યસન કરવું નહીં, કરવા દેવું નહીં અને આ બધા વ્યસનોથી દૂર રહેવું. રોજ સવાર સાંજ નિયમિત તમે યોગ પ્રાણાયામ કરજો, તમારી શક્તિ સારી રહેશે, માનસિક શક્તિ સારી રહેશે, શારીરિક શક્તિ સારી રહેશે અને સારા સારા વિચાર આવશે, સારા કામ કરવાનું મન થશે અને ખરાબ વિચારો તમે દૂર થશો. નિયમિતપણે અમારા જગદીશભાઈ પ્રજાપતિ યોગ કોચ છે, એ હું Dr Ritesh Prajapati, દશરથભાઈ, અમારા બેન બિનિતાબેન પ્રજાપતિ અને કિંજલબેન પિલિયાતર, આ રીતે અમારા બધા તમને અહીંયા યોગ કરાવવા અમે આવીશું. સરકાર દ્વારા, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તમને લોકોને યોગ પ્રાણાયામ કરાવી અને ક્યાંક થોડો ઘણો બગાડ હોય તો સુધારવાની વાત કરી છે, તો એમાંથી જે પરિણામ આવે અમે લોકો નિયમિત કરીએ છીએ. તમે પણ આ શીખીને ઘરે કરજો. હવે ધારો કે મેં તમને ધ્યાન કરતા શીખવાડ્યું, ઓમકાર કરતા શીખવાડ્યું, તમે ખાલી ઓમકાર 5 મિનિટ સવારે બપોર સાંજ કરો તો પણ તમને માનસિક સ્થિર. અને જ્યારે કોઈ ટેન્શન આવે, યાદ રાખજો, તો ઊંડા શ્વાસ લેવાના છોડવાના, ઊંડા શ્વાસ લેવાના છોડવાના, કોઈ પણ પ્રકારનું ટેન્શન જતું રહેશે, તમે વર્તમાનમાં આવશો. બીજી ટેકનિક શીખવાડો, 4 7 8. બોલો, 4 8, 4 7 8. 4 ગણીએ, 4 એટલે શ્વાસ લેવાનો, 1 2 3 4 શ્વાસ લેવાનો, 1 2 3 4 5 6 7 એમાં શ્વાસ રોકી રાખવાનો અને 1 2 3 4 5 6 7 8 એમાં શ્વાસ ધીરે ધીરે છોડવાનો. આવું કરશો એટલે હૃદયના ધબકારા વધી ગયા હશે, ટેન્શન આવ્યું હશે, જતું રહેશે. તમે વર્તમાનમાં આવી જશો અને વિચારો આડાવડા બંધ થઈ જશે અને તમને એન્ઝાયટી, ટેન્શન, ડિપ્રેશન જતું રહેશે. ખાલી આપણે કરીએ, ચલો હું કહું ને, ગણું ને, 4 ગણું એટલે શ્વાસ લેવાનો, 7માં શ્વાસ અંદર રોકી રાખવાનો અને 8 ગણીએ ધીરે ધીરે છોડવાનો. ચલો, 1 શ્વાસ લો, 1 2 3 4, ના ના, શ્વાસ લેવાનો, હવે રોકી રાખો, 1 2 3 4 5 6 7, રોકી રાખ્યો, હવે છોડવાનો, 1 2 3 4 5 6 7 8, છોડ્યો. હવે ફરીથી 4 ગણો એટલે શ્વાસ લેવાનો, 1 2, 3, 4. રોકી રાખવાનો. 1, 2, 3, 4, 5, 6, 7. છોડવાનો. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ફરીથી 4 ગણો શ્વાસ લેવાનો. 1, 2, 3, 4. 7 ગણો રોકી રાખવાનો. 1, 2, 3, 4, 5, 6, 7. છોડવાનો. 1, 2, 3, 4, 5, 6, 7. જેને આ ક્રિયા કરી હશે અને કોઈ વિચાર આવ્યો? કેટલા ક્રિયા કરી આ? કોઈને વિચાર આવ્યો? મગજ શાંત થયું? આ વસ્તુ ખાસ યાદ રાખવાની. તમારો એન્ઝાયટી, તણાવ, ટેન્શન, ગભરાટ, આ બધું જતું રહેશે. જ્યારે પણ આ થાય ત્યારે 4, 7, 8 તમારે શ્વાસ લેવાના, છોડવાના. તમે અમને બધાને સાંભળ્યા, તમારો ખૂબ આભાર. હવે બેન કંઈ પૂછવું છે કોઈ આ લોકોને? હું સવાલ જવાબ કરવો હોય તો અનુભવ અનુભવ પૂછો. હે, ચમ આયા છો, કેટલા દાડા રોકાવાના છો, કેવું ખાવાનું મળે છે, ચમનું છે?
સાહેબ આવી વચ્ચે ગયા હતા, તમે આવી ગયા હતા?
ના, પણ એમને ખબર ના હોય ને. વિડીયો બંધ કર, વિડીયો બંધ.